ये निवडणूक 많이 का सुधारण्याची आवश्यकता आहे निवडणूक का सुधारण्याची आवश्यकता आहे म्हणजे इलेक्शन का सुणी कालाच इ या कैमरा कोण परीक्षित मध्ये सुधारया पाणू केचा प्रयत्न करू शकतो होतो करो हां चलते आणि पण नाहीયું नसे अमर आय कार्ड नसे आहे काहीतरीच जवाब आहे कधी देशील एवू केसे अजून करजो ने कोशिश कोशिश तरी प्रयत्न करा ચાલુ રાખજો અમારે થઈ ગયું અમારે એડ્રેસ થઈ ગયું બધું ફાઈનલ હોમ તમે બાબુકળું સલોટન લઈ લેજો તમને ભારે નહીં પડે બિલકુલ સરળ છે એકદમ અને સંપૂર્ણ પ્રકાશ છે સંપૂર્ણ ભગવાનનો થોડું કોઈ કેન્સલ થાય દસ હવે નવા ભાઈ નહીં લેવાના આમાં કોઈ ભાવિ કેન્સલ થાય કોઈ જગ્યાએ બીજા નહીં લેવાના આમાં સાત ખેડ એમાંથી આમ આમાં નહીં લેવાનું ના થાય બરાબર તો બાબુક્રુન પાછા આમાં લઈ લેવા આ કોઈ કેન્સલ થશે તો બીજાને નહીં લેવાના અને બાબુક આમાં લઈ લઈશું બરાબર તમને બાબુપુ ભાર રૂપ લાગતા હોય તો હા તો ત્યારે બધું ઉપાડીને ફરતા હોય છે હવે કાઢ નાખો અમે તો કાઢ નાખી કાઢી ખચકાય ઓર્ગર ખચકાયો ઓગર કાઢ અમે ઉપાડવા ગયા તો એટલે અમે નાખ્યું થેન્ક યુ આભાર ધન્યવાદ ઓમ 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 પેલું કયો ચાલુ રાખો ઓમ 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 ભાઈ ક્યાંય ગયા એ તમને મેં વોટ્સએપમાં આગળ બધું લખીને મોકલાવી દઉં વોટ્સએપ તમારા મારા ઘણા બ્રહ્મકૃપા એટલું અત્યારે માતાઓ પણ એવું કે છે કન્યા ની માતા કે પેલા એ લોકો ફોન પર વાતચીત કરે પછી રૂબરૂ મળે અને એ બધું ચાલે છે

હું જોઈએ છે એને કઈ નથી જોતો પણ હું જોઈએ છે એનો અભાવ મળતો નથી ઈચ્છા પડી શકતી નથી અને હું જોતો નથી એને કોઈ અભાવ નથી કોઈ ઈચ્છા નથી તો હે સર કેવું છે આજ તો મોડું કર્યું તમને

પછી અહીંયા એક આવશે આ ભાગા પ્રભુ દિનેશ પ્રભુ બ્રીજા આ એક આજે જ કરાવી દો અને આ બે આવશે અહીંયા જંતી પ્રભુ ઊંજા અને સ્તમા પ્રભુ મેં સાથે અને અહીંયા આવશે ભગા પ્રભુ પડી અને અમરૂપ પ્રભુનાવાસ્તુ ચાર ચાર બગાપ્રભુ પાસ પાંચ આગળ પાંચ સીટ છે પાંચ સીટ અમારી બે સીટ એક હવે ફાઈનલ હો કરો કીધું માટે આગળ લખીને આપ્યું આખું છે પાસે આગળ પેલા અમારે વાત થઈ ગઈ સમય મળે તો કરી દો ને એક વખત થઈ ગયો હવે કયું લેખિતમાં જ છે ઓકે ঘৰ আৰু চুগাৰো গ'লে કોઈ જે છે નામ માત્રની વિદેશ સાફ એવું નિયમ હોય કે બે વખત નામ સુધારવું એ એવું નામ દેવ વખત સુધારી શકાય છે જીત જીત જય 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 દેલા હાથ

એના પાંચ બનાવવાના અને બીજું વચ્ચે આખા પ્રકારના ટુકડા થાય એના ઉપર બરાબર લઈને શું ને બધું અમારું ડેટોલની બોટલ પાછળ રહી ગયું હા અમે સુધાર્યું બતાડજો અમને આખા પોતે હંતાળ ને તમે બે જણસોનું તમે કે પછી એમ આમાં ખાખામાં જોઈ લો જોઈ લો આ ફાઇનલ થઈ ગયું અમે આવી ગયા એક નંબરમાં આ સ્વામીજીની બેસી બરાબર આ વસંત પ્રભુ ડોક્ટર અને પછી સુશીલ પ્રભુ આવી ગયા એ જો અમારે આયુર્વેદ પ્રભુ આવી અમારે નર્મદા પરિક્રમા પ્રમાણે હવે આ આ જયંતિપ્રભુ ઊંઝા અમૃત પ્રભુ નવા અને આ ભગવા પ્રભુ ફળી અને આ બાકા દિનેશ વિજાપુર એ બધા હા આઈ રહ્યા બાકાપુર દિનેશભુ વિજાપુરને દીધા બરાબર છે પછી હા આ ગયા ચારે ચારે અહીંયા હા જેમ કેમક મહેસાણા બધા પ્રવું પડી પ્રભુ નવા ક્યાં ગયા આ અહીંયા મહેસાણા નામ કેમ આયરુ તો ને આ ક્રોમાકો હંમેશા વધવા આવી ગયું એટલે એડ્રેસ થઈ ગયો એસ એ સિટીઝ આ કરાવી દો અત્યારે મને ફોન કરીને કે એકદમ ફાઇનલ સુધાર જુદું છે બરાબર છે અમે એઝ એઝિઝ આવી ગયા નર્મદા પરિક્રોમાકોમાં એટલે આ રીતે કરી દો ફાઇનલ બીજા આ જ કરી દોઢ જોઈ લીધું ને કરાવી દો હાલ ફોન કરીને એટલે ફોન કરશે ત્યાં એટલે એ ટાઈપ કરાવી દે બરાબર આમ કે કરજો આ ફાઇનલ છે તો લઈ જાવનું હોય તો ફોટો આપો હા એ તો અહીંયાથી એને કોઈને લેવા આવવું ન હોય ત્યાંથી ફોટો મોકલો એટલે ફોન ઉપર જ થઈ જશે પાંચ છ પાંચ જ બરાબર ને એની પાસે ન હોય કદાચ આગ્રા એની પાસે ન હોય કમ્પ્યુટરમાં ફોટો જ મોકલે